અત્યારે તો સાડે છે ને મળતી, નેટ નેટ ગોતો તાન મળે હે.
કાલ કાલ હું ઓટો મારવા જતો ને કરશન બારા મય કેટલી સાર ઊભી હતી.
અને અત્યારે તો કોકની મગફળી સાર લે આવજો ને તોય સાર લઈ લઈ લીધેલી. અને કરશનભાઈ મોય સાર જબર ઊભી હે.
પુટકા પુટકા કરવા છે આજ તો.
પણ કરશન કાકો હસી તો આપણો ઘો કાઢી નાખશી પાહા.
પણ આપણે જોઈને જકે
હેડા આપણે પેલી મકા જઈ, પેલી મકા જઈ, મકા સાર જબર હશી. આ મકા તો આવું પડ્યું હેડો તા.
દાબીને પોટકો કરી જાય અજવાળીના કાલ આબા જાય.
એ સાર ખૂબ લાગે હારી હોય ટાબુ હોય આવરા. હા હોય આટલે છે સાર, આટલે લેવાની.
કોઈ જબર ચાર જવાય લઈ રહ્યો
આટલે મેન્યુ પાથરું તો
પાથરી દે.
લેવાનું ચાલુ કરો તો હું મેન્યુ પાથરું એટલી કડા.
બોલાવ
હા, લેવાનું ચાલુ કરો તા. સાર તો મસ્ત પડી હો.
ફટાફટ લેજો. કરશન બનાવી દે ને કે
તો આપણે વર આવશો આવીને તો ઉડવાનું નહીં હો, હંતે જવાનું હોય, નકર સાર લઈ લે, સાર લઈને
ના કે આવશે આ ટોકન પાછી કે ચિયાસી
ઈ તો કરશનભાઈ એવું છે, અમે એવા સી તો
કોઈ સારે નહીં લેવા દેતા.
ઈરા ઈરા પા લેતા નહીં સાર.
દવા સોટી સોટી બાળી નાખી, ખોટી લેવા દેતા નહીં.
એના કરતા આ કોકને લે આજે કોકને ઢોરે બાપડે છે. પેલી મકા જોતા ઈ મકા સાર છે કે ના?
હું ઓટો મારીને આવ્યો તો એટલે ગાલો
હા, હું એટલી ઘડા આકલામ લઉં.
હું જોઈને આવું જોઈ સારસી હમણાં. આમાં કાં ખૂબ સારી ભી છે, કેટલી સારી છે, પણ ક્યાં જવું પડશે. એ શૈલેષભાઈ, એ સાર નવરી છે, આવી જો.
હા, ઈ મકા વારે હું આ મેન્યુ લઈને આવું તો.
ઓય કેટલી ભી છે, ખાલી પર પોટકો. હાડો જાઓ, હાડો વાડો
વારે તાને મેન્યુ લઈને આવું.
હાડો વાડો ના કરશે ભાઈ આવી જાય.
આ મકા તો ઘણી સાર પડી હે લ્યા.
કેટલી સાર છે, હાડો વાડો
હડક લ્યા હોય તો ઘણી ઊભી મણસું ને બણસું.
ઘડીક વાર પોટકો. આમાં કા ઓટો પેલા આવ્યો તો આની કા પોટકો થઈ ગયો.
આપણે શું ખબર હતી આઈ કે આ મકા સાર છે એટલી બધી.
કેટલી છે ઘડીક વાર પોટકો થઈ જા.
હા, હમણાં ઘડીક નું પોટકો તાન પોટકો બોધીને ડાયરેક્ટ ઘેર.
વેલા બેલા લઈ છે એમ છે,
આ વેલા ચેટલા ઉગ્યા છે આ મકા તો?
વેલા નળી
વેલા લઈ લો રે કોમ ઘોડા ખાસી, બીજું શું વળી.
કસમ નહીં આવતા. કરશન બા
કોઈ દેખાતું જ નહીં. લે લેવાવાળી રાખો આપણે, કોઈ હોય ના પાહું જોઈને વાટજો પા.
કરશન બા નકલ લાકડી લઈને આવતા જ કરશન ભાઈ
હા, અને પાછું વાપરો કોઈ હોય ના.
ઉડવાન ને આપણે હંતે જવાનું આવ.
એટલે હું તો આ કરશનભાઈ ખેતરમાં તલ ખૂબ પડ્યા છે. આ ખોળ બહુ થયું છે, નેદાતા જ નહીં. આ કરશનભાઈ કહેવું પડશે કે આ ખોળ નેદાઈ દઉં. કરશનભાઈ ચોઈ ગયા છે પણ દેખોણા ના જોઈ, શી ખબર ચોઈ ગયા. આ જવા દે આ બાજુ પેલી બાજુ.
લાગા કરશનભા ખેતર તલ ખૂબ છે એટલે ખેતરની ચોકી કરીને જ બેસી રહી. કેમ કરશનભા?
હા, બોલો ધાર્મિક ભાઈ.
હેડો, ખેતરમાં ઓટો મારી નાખીએ.
ખેતરમાં?
હા.
હાડો.
અમે ખૂબ દાડે જોયું નહીં. હા, તલ પેલી બાજુથી જોતા છીએ કેવા છે આમ. અને ફળ કેમ કપાવતા નહીં તમે?
હાડો તાર. કરશનભાઈ, તમે ચવડું થયું.
ફળ કેમ નહીં નેદાતા?
બસ હવે નેદા વળી.
આ ફળિયું નહીં આવી વધારે તમારે.
એટલે હવે નેદાઈ દે, હાડો.
હા, હેડો.
અમાર ખેતરમાં સારે ઘણી ઉજી જી પાઈ.
આ સાર નેદાઈ દેજો. હો,
હારું, અને સારે લેવા આબુ છે કાલ તો.
હેડો. હા, હેડો, પેલી બાજુ ઓટો મારીને આવીએ આપણે.
હાડો.
તમે કેમ આટલે બેસી રહ્યા હતા ભલા કણ?
મો સાર નાખતો. અલ્યા યુવરાજભાઈ, પેલા કરશનભાઈ ધાર્મિક ભાઈ ઊભા હી લ્યા.
હા,
હડો, હંતી જો, હંતી જાવ પછી.
હેડો. તો સાકલે અંતે જરા.
ધાર્મિક ભાઈ, આ આ બાજ તો બધું નેદાઈ દીધું હે. પેલો ભાગ બાકી છે ખાલી. હાડો, એ ભાગમાં ઓટો મારતા આવો.
આ જલ્દી. એ હા, જલ્દી નેદા નેદાઈ દેજો પાહા.
હારું હારું. અલ્યા તારી,
કરશનભા, આ ચાચી વાઢી રે.
અને આ મકા તો સાર કોક વાટી ગયું છે.
અલ્યા, ચાર તો જીઓ વાઢી ગયો નક્કી હ.
હા, અને આર્યું સાર વાટીને તો મેલીને ઉડી ગયો પાહો.
હા, આપણે પાડી.
આપણે પાળીને જ ઉડ્યો હશે, પણ આપણું ધ્યાન હતું આ સાઈડ.
હા હા હા, આપણે ચાલ જોવા રહ્યા હતા.
હા, તો હસી તો આટલામાં ચોક જ. ધાર્મિક ભાઈ, તમે પેલી સાઈડ જોતા ને હું આ સાઈડ જોતા હું.
ભગવાન ચાલુ કરી દે.
આજ તો ગોતવા જ છે ગમે તે કરી.
હા હા, કરશનભા, આજ તો પકડવાય, રંગે હાથ પકડવાય.
ઓય મારા બેટા જ્યાં છો હસી.
કરશનભા, આવજો.
આ ધાર્મિક,
શૈલેષભાઈ, નિવરાજભાઈ.
ઓહો, એટલે કાયમ તમે જ સાલ લેવા આવરા ના? મોડું મોડું કરી.
ના કરશનભા, આ તમારે મોડું થઈ ગયું ને, અમારે ખેતર શેઠું હતું, તમારા ખેતરમાં સાર પાણી હોય લેવા આયા. હવે આજનો દાડે
ના, તમે મોડું મોડું કરીને કાયમ લઈ જો હો.
ના
ને આદવાનું હોય તાન તો આવતા જ નહીં.
ના, હવે આજનો દાડ જા.
ના, આજનો દાડો લીધે કાયમ અમે નહીં આવતા હો કરશનભા.
હવે આજનો દાડ જવા દો અમે.
ના, કાયમ જ તમે આ મને એવો લાગે.
આ ના, આ જીવરાજભાઈ ડોશી ગોબાર ગયો ને એટલે લેવા આયા.
દાડ જા દો આ બ્યાવ પેલી હું શું?
અમારે ભેવા પૂછ્યું બી આજનો દાડો લઈ જાય આજે, હવે અમે કદી નહીં આવે.
આજનો દાડ લઈ જો અને નેદવાનું કોમ પડે તને આવજો પાછા, ના ના પાડતા.
ઈ તો તમે કેવા આયા હતા કરશનભા અમન તે લઈ જાઓ તમને.
હારું, હવે કેવા આવશે ને આજનો દાડ લઈ જો, પછી ના આવતા.
હો
અને નેદવાનું હોય તને કોમ કરવા આવજો. અમે
હો
હા, આવશે કામ કરવા.
સાલ લઈ જો આજે.
હો, એ તો મજૂરી આવશે, અમે આવશે.
હારું.
યુવરાજભાઈ, પેલા ધાર્મિક ભાઈ સાવ કરી રહ્યા, અંગાત લઈને આયા કરશનભાઈ.
આ એને જ બતાવ્યા હિસાબ નક્કી બપોરે કદી આવતા જ નહીં.
ના કી તો ના ના આવી કદી રહ્યા ખેતરમાં. હા હા, ચોય આયો તો ને પોટકો થઈ રહ્યો. અરે લાવ હું ઉપાડી, તમે જ નહીં ઉપાડો.
ના, મન નહીં પાડું મેં.
હેડો, આટલી આટલી ભેહો ખાય હવે. હવે તો બીજા હવે ચોક બીજે રાહો, બીજા ખેતરમાં. હાલ આટલે નહીં.
ધાર્મિક ભાઈ જ બતાવેલા, એને કારણે કદી ના પાડો.
ધાર્મિક તો એકલા ઊભા એકલા થઈ ગયા છે તાની.
ધાર્મિકભાઈ, પેલા મજૂર આવવાના હતા ને હજી નહીં આયા.
હા.
હેડો આપણે બોલાતા આવો.
હા, હાડો.
અને ટાઈમ સર આવતા નહીં, પછી ટાઈમ ટાઈમ થાય એટલે જતા રહે.
હા, ને તો કોઈ જ નહીં.
હોવે, આનો હેડો આપણે ફટાફટ.
કેવા બોલছি વળી?
ત્યાં ચમ આટલું મોડું કર્યું?
અમે આવતા હતા, મોડું થઈ ગયું વળી આજ.
મોડા છે કરશનભા. અમે ચાંદા તમને બોલાયા હી, પછી ટાઈમ સર આવું નહીં, ટાઈમ સર જતું રહેવું છે.
લ્યો તને આવતા હવે જાહો.
ઓ પાઉ
ચાય નહીં પીધો, ઉઠીને આવતા રહ્યા.
લે હેડો, વાતમ નહીં રહેવું.
હેડો તો
નેદવા લાજી દો.
અને ટાઈમ સર જતા રહી પા.
નાસ્તો લાવજો પા મોડા.
ટાઈમ સર જાય એટલે જવું પડે. નાસ્તો બધું લઈ આલો, પેલા નેદવાનું કરો.
ચાલુ ચાલુ કરો.
ના તમે નહીં લઈ આવતા, પોરે નતું લઈ આવતા, ખબર હે?
એક તો આયા છે ને મોડું, હાલ નેદવાનું કરજો પેલા, પછી નાસ્તો લઈ આલો.
એમ તો કોઈ ઉઠ્યા એવા આયા છો, મજૂરે મોડું થયું છે.
કેટલે લેવાનું છે?
આ બાજ ન દો, આ બાજ બે જણા, આ બાજ ને બે જણા પેલી બાજ ન દો.
હેડો રણજીતભાઈ, આપણે આ મકા. હેડો મહેશભાઈ,
અરે ભાઈ, આ બાજ
એ તમે બે પેલી સાઈડ જતા રહો.
એ બે પેલી બાજ સાઈડ જતા રહો.
હેડો આપણે બેજો.
આપણે બે બે
આપણું વાંચી. હા, લઈ રે. હેડો મહેશભાઈ, હેડો.
જલ્દી જલ્દી કોમ કરો, હેડો.
હવે અમે પેલે બેહા છે અને તમે કોમ હમેથી કરજો બા.
મહેશભાઈ, આ તો ઉખડી જાય.
અમે ઓય બેહા, તમે હમેથી રીતે કોમ કરજો.
ઓય હો,
કરશન ભા, અરે અમીર કોમ નહીં કરી, હું આટલે ઊભો રહું.
હા, આપણે બે જ ઊભા રહે,
હા તો ઊભા રહો, આટલે નહીં બેવું. આયા તો થોડું થોડું યાદીને જતા રહી તો
આપણે ઓય જ બેહન પાળી ઉપર, બીજો ચો બેહું છે?
આટલે બે
જો હેડો, તમે ચા
હેડો.
જવું જ નહીં આપણે.
બીજો લેતા આવો.
ચા પછી લાવો, પેલા હાલ તરત આયા છે ને ચા ચો પીવાનું મન થાય છે.
ત્યાં તો જુઓ ને, ઘરેથી નહીં પીને આયા.
તો પણ
ઓહો, આટલું મોડું કર્યું છે ને ચા ના આવે?
તો પાઈ
ઉઠ્યા એવા આયા.
ચા પીધી. નેદવાનું કરો, નેદવાનું
તમે કયો ટાઈમ કીધું તો ના તો એના ઉપર નીકળ્યું. જલ્દી કરો, હેડો.
કરશી કરવા દે ને આપણે દેશ
આપણે આપણે તો બે
એટલું ખોળું બીજું ને
કાકા ભાઈ, આમ નહીં વાટતો.
કોણ
આ મહેશભાઈ
હેડ લે. કેમ મહેશભાઈ તમે હમણે હટતા?
ચાંદના મમ બોલ. આ દેખજો, ભાઈ, હું જબર વાઢું, આ બધું મુયસ વાઢ્યું હે.
કરશન આ દેખજો કરે.
આ દેખો કરશનભાઈ, આ જો, આ એવડું ને એવડું હોય.
હારું, હવે હમીજી નેદજો.
એ હો, અમન ચાંદના ઠુવા દી.
કરશન ભા, હું પેલી બાજુ જોઉં, હું પેલી બાજુ જોઉં.
હું નહીં જાતો.
હા ધાર્મિક ભાઈ, તમે પેલી બાજુ. હા, હું હોય બોસ કોણ ખોસા કાઢે?
મહેશભાઈ હમા નહીં રહેતા.
મજૂર તો આવું ના કરી પા.
રણજીતભાઈ, આવું જ ખોટું ના કહેવાય.
કરશન ભા, એ કરશન ભા, આ બેહી રહ્યા.
નેદવાનું કર, નેદવાનું.
કરશનભાઈ, હવે ચાર્જ લેતા આવો.
સારું હવે નેદો.
ચાર્જ લેતા આવો હવે કરશનભા.
ચાલ આવે ઘડીક નેદો.
કરશનભા, હડો આપણે હવે જઈને આવીએ.
હાડો, અમે આપણે હમણાં ચો જોયું છે? તમે જોઈને આયા છો પણ મેં નહીં જોયું.
એટલે તમે તાર હું જુઓ, તમારા ખેતરને તમે નહીં જોયું કરશનભા યાર.
હું તો અહીંયા બેહી રહ્યો તો ખાલી.
હું કયું તો એ ખેતરની ચોકી કરો રા.
હેડો માર ભાઈ, પેલી મકા જાતા હેડો. રોહિતભાઈ, પેલા જતા રે.
હા, હેડો ટાઈમે થઈ ગયો
હેડો જાવ, આપણે જ જતા રહો.
આપણો ટાઈમ થઈ ગયો હવે.
હશે.
હેડો, ઉડી હેડશે ઈવાનો અમે ચો ખબર પડશે.
અને અને નાસ્તો લાયો?
ના, આજ તો કશું લાવતા નહીં આ તો.
હું કહેતો તો હેડો આ મકા હેડો હેડો. તો પેલી મકા ઈ ઈ મકા તો હીરા જા.
હા, મૂકું નહીં, ઓ થઈને જ જો. ઈ તો પહોંચ્યા. હા,
ઓવે ઈ મકા હીરા જા, આ મકા હેડો આપણે તો.
ઈ તો જતા રહ્યા છે, પણ હેડો ઓ થઈને જ નીકળી જાય, આપણું શોર્ટકટ પડે.
હેડો તા હેડો.
હેડો.
આ વળી આપણે તો નાસ્તો ના લે આલે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ. મારે બનાહને ફેર મો જાવું છે.